મુંદરા ખાતે શાહ મુરાદ બુખારી રહેમતુલ્લા અલ્યહેના 456માં ઉર્ષની ઉજવણી કરવામાં આવી. મુંદ્રામાં દર વર્ષે શાહ મુરાદ બુખારી રહેમતુલ્લા અલ્યહેનો ઉર્ષ ઉજવવામાં આવે છે. આજે 456મો ઉર્ષ શાનો શૌકત સાથે ઉજવવામાં આવ્યો હતો. બપોરે જોહર નમાજ બાદ દરગાહના કમ્પાઉન્ડમાં શાનદાર તકરીર યોજાઈ હતી, જેમાં સૈયદ અલી અહમદ શાહ શાહ વલી કાદરી એ ઓલિયાઓની જિંદગી વિશે તકરીર ફરમાવી હતી. ત્યારબાદ મુંદ્રાની મુખ્ય બજારોમાંથી શાનદાર જુલુસ કાઢવામાં આવ્યો હતો અને સુખપરથી આવનારા જુલુસમાં સૈયદ યાસીન શાહ બાપુ મસ્ત કલંદર પણ જોડાયા હતા અને લોકોએ તેમની દુઆઓ લીધી હતી. ત્યારબાદ દરગાહ ખાતે આવી નારાએ તકબીર સાથે દરગાહ કમ્પાઉન્ડમાં જુલુસ પૂર્ણ કરતા પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને શાહ મુરાદ બુખારી દરગાહમાં મુસ્લિમ આગેવાનો અને સૈયદ સાદાત સાથે મળી ચાદર પોશી કરી હતી અને સલાતો સલામ પેશ કર્યા હતા. સૈયદ યાસીન શાહ બાપુ મસ્ત કલંદર દરગાહમાં આવી અલ્લાહ વાલાએ અલ્લાહ વાલાને સલામ પેશ કર્યા હતા. ત્યારબાદ મુંદ્રા અને આજુબાજુના ગામોમાંથી પધારેલ 10,000 જેટલા શ્રદ્ધાળુઓ માટે ન્યાજનો આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માટે યાદે કરબલા કમિટી દ્વારા જુલુસ અને ન્યાજનો સંપૂર્ણ આયોજન સંભાળવામાં આવ્યો હતો અને લોકોએ યાદે કરબલા કમિટીના યુવાનોને અભિનંદન પાઠવ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મારું નામ સૈયદ તફસીરુલ હક બુખારી, દાદી નસીન શાહ મુરાદ બુખારી દરગાહ મુંદ્રા. 456મો ઉર્સ આપણે દરગાહ શરીફનો ઉજવી રહ્યા છીએ. ત્યારે દરગાહ શરીફમાં આપણે તમામ જે છે મુંદ્રા અને તાલુકાની તમામ જનતા, હિન્દુ મુસ્લિમ ભાઈઓ ખાસ કરી અને ઉર્સના મોકા ઉપર આવે અને માથું ટેકવે છે દરગાહ શરીફ ઉપર. અને જે છે, ખાસ કરીને જે મુસ્લિમ સમાજના ભાઈઓ છે મુંદ્રામાં, એ બધું પોતાના કામકાજ અને દુકાનો બંધ રાખે છે. નિયાઝનો પ્રોગ્રામ હોય છે, તકરીરનો પ્રોગ્રામ હોય છે અહીંયા દરગાહ શરીફમાં. ત્યારે દરગાહ શરીફમાં જે છે તાલુકાના, આપણે સમગ્ર મુંદ્રા તાલુકા માટે એક બહુ મોટી નિયાઝનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. તો એમાં લગભગ 8થી 10 હજાર માણસો નિયાઝનો જે છે ટાર્ગેટ એ હોય છે, બરાબર. શાહ બુખારી કચ્છમાં લગભગ 450 વર્ષ, 475 વર્ષ જેવું થયું અહીંયા કચ્છમાં આવ્યા અને જે છે એકદમ કોમી એકતા અને ભાઈચારો. અત્યારે પણ જે આપણે જોઈએ છીએ કે શાહ બુખારીના કચ્છ અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં 84 આસ્તાના છે, 84 આસ્તાના જે છે, ચિલ્લા જે કહેવાય, જ્યાં આપ પોતાની હયાતીમાં આપ ગયા અને ત્યાં અમુક ટાઈમ રોકાણા, અલ્લાહની બંદગી કરી. તો એમાં 50થી વધારે જે આસ્તાના છે એ આજની તારીખમાં જે છે બધા નોન મુસ્લિમ જે છે, શાહ બુખારીના અકીદતમંદ છે, બધા ચાહવાવાળા છે, એ લોકો બધા હેન્ડલિંગ કરે છે અને બનાવે છે અને બહુ આલિશાન બનાવીને રાખ્યા છે. એ તમે જોઈ શકો છો, આપણા મુંદ્રા તાલુકામાં પણ ઘણી જગ્યાએ છે.
મારું નામ સુમરા રમજુ નૂર મોહમ્મદ છે. કંઠાવાળા નાકાના રહેવાસી છીએ. અમે કંઠાવાળા નાકા તરફથી અને સમગ્ર મુસ્લિમ કોમ્યુનિટી છે ત્યાં, તે બધે ત્યાં મહેનત કરે છે અને ન્યાઝનું આયોજન થાય છે દર વર્ષે. અને અમે એ લોકોમાં જોયેલા છીએ, શાહ મુરાદ બુખારીની દરગાહના ઉરસમાં અમે જોયેલા છીએ અને ઘણા સમયથી અમે લોકો ન્યાજ માટે જોયેલા છે. કંઠાવાળા નાકાના જુવાનો છે તે ત્યાં ન્યાજમાં સહયોગ પોતાનું સારો આપે છે અને મહેનત કરે છે. બધે જમવાની વ્યવસ્થા દેવાનીથી કરીને બનાવવા સુધી એ અમારા કંઠાવાળા નાકાના જો યુવા વર્ગ છે એ ત્યાં બધે મહેનત કરે છે. એમનો ખૂબ ખૂબ અભિનંદન છે આ જવાનોનો અને ખાસ ઘણા સમયથી એ લોકો મહેનત કરી રહ્યા છે. શાહ મુરાદ બુખારીની દુઆથી બધું કામ સારું થાય છે અને આ જુવાનો બધે દિલ અને મનથી કામ કરે છે.
મારું નામ સૈયદ અમીર શાહ યાસીન શાહ.
શાનો શું મર્તબો છે?
જોવા જઈએ તો શાહ મુરાદ બુખારી રહેમતુલ્લાહ અલૈહ મુંદ્રા તાલુકાના શહેનશાહ છે અને એમના પ્રત્યે અમને બહુ શ્રદ્ધા છે. અને તાલુકાના જેટલા મુસ્લિમ પર છે અને હિન્દુ લોકોમાં ઘણા એવા લોકો છે જે લોકો આજે પોતાની માનતા લઈને આવે છે અને ત્યાં પોતાનું સલામ અર્જ કરે છે.
એમાં ખાસ કરીને રસોડામાં જે સુવિધા આપે છે, કાંઠાવાળા નાકા મુસ્લિમ જમાત તરફથી યુવાઓ હોય છે અને થોડાક બીજી બીજી જગ્યાએથી હોય છે. પછી એમાં જુલુસનું અને જે તકરીરનું આયોજન થાય છે તેમાં ખત્રી સમાજ, જત સમાજ, મેમણ સમાજ અને જેટલી પણ સમાજો છે એ લગભગ અહીંયા તન, મન અને ધનથી પોતાનું કાર્ય કરે છે અને પોતાનો ફાળો આપે છે. પછી જે દાતાઓ છે તે અહીંયા ન્યાજ પ્રસાદી બને છે, 1000 કિલો ચાવલ બને છે, જેને આપણે ખારો ખાવ કહીએ, બિરયાની એ બને છે અને મીઠામાં બને છે 400 કિલો જેવું. તો એના માટે જે દાતાઓ દિલથી પોતાનો ફાળો આપે છે અને મધ્યમ વર્ગના લોકો પણ એમાં પોતાની પોતપોતાની યથાશક્તિ મુજબ ફાળો આપે છે. અને જે આ ઉર્સ જેટલું સારું બને એટલી સારામાં સારી એ લોકોની મહેનત હોય છે. અને આ ઉર્સ અલહમદુલિલ્લાહ દર વર્ષે કામયાબી અને સફળ મળે છે અને સફળતા મળે છે એનું કારણ છે આ મુંદ્રાના આપણા જે સુલતાન બુખારી પીર રહેમતુલ્લાહ અલૈહ છે, શાહ મુરાદ બુખારી રહેમતુલ્લાહ અલૈહ, એમના ખાનદાન અને કબીલાવાળા જે અહીંયા મઝારોમાં આરામ ફરમા છે, એમના જ સદકે તુફેલ આપણને સફળતા મળે છે. અને આપણે જે આજે સુખી અને સમૃદ્ધિ અને એકતાથી બેઠા છીએ એ તમામે તમામ શાહ મુરાદ બુખારી રહેમતુલ્લાહ અલૈહનો સદકો છે એક. અને એમાં ખાસ કરી અને યાદે કરબલા કમિટી દ્વારા જે જુલુસનું આયોજન થાય છે, પ્લસ એ સાઉન્ડ સિસ્ટમ અને ડેકોરેશન માટે એ લોકો તન, ધન અને મનથી મહેનત કરે છે, રાત દિવસ જોયા વગર. તો એ લોકો ખરેખર આપણે એ લોકોને દિલથી સલામ કરીએ છીએ કે આવા યુવાનો આપણા મુંદ્રા શહેર અને તાલુકામાં છે, જે લોકો આ સફળને પ્રોગ્રામ બનાવવા માટે પોતાની તમામ તન, મન અને ધનથી મહેનત કરે છે.
પીર બુખારી સાહેબ મુરાદ બુખારીની દરગાહમાં હરરોજ લગભગ હિન્દુ મુસ્લિમ સૌ માથો ટેકવા આવે છે ને દુકાન પછી ખોલે છે. પહેલે અહીંયા માથો ટેકીને પછી જાય છે દુકાન ખોલવા માટે. ને એની રહેમતથી કરીને આપની જેટલી મુસીબતો આવી છે એના રહેમતથી કરીને ટળી ગઈ છે આપણા ઉપરથી. બીજે આપણે જોઈએ છે બહુ તકલીફ થઈ છે, મુંદ્રામાં કોઈ જાતની કંઈ તકલીફ નથી થઈ કોઈ પણ આફતમાં. ને આમાં એવો છે કે બધે ઉર્સ થાય છે એમાં બધે પોતાનો સહયોગ આપે છે, પોતાનો ફાળો આપે છે ને બધે નાતના છે એ બધે હાજર મળીને બધે કામ કરે છે.
મોહમ્મદ મોહમ્મદ યા મોહમ્મદ મોહમ્મદ યા મોહમ્મદ મોહમ્મદ
યા મોહમ્મદ યા મોહમ્મદ યા.
मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान, कहीं मुज़म्मिल, कहीं मुदस्सिर, या रूहुल कुरआन, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। अर्श बरी से फर्श ज़मीं तक सब तेरा सरमाया, ये आलम या वो आलम हो सब पे तेरा साया। ये रुतबा ये शान मोहम्मद, ये रुतबा ये शान मोहम्मद, मैं तेरे कुर्बान, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। औजे सुरैया अर्शे बरी सब तेरे कदम के नीचे, और मलाइक जिन्नो बशर सब तेरे पीछे पीछे। ऐ रब के मेहमान मोहम्मद, ऐ रब के मेहमान मोहम्मद, मैं तेरे कुर्बान, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। तेरी याद में रोने वाली आँख जिसे मिल जाए, रद्दे बला हो गम की दवा हो, दामन भी धुल जाए। बख्शिश का सामान मोहम्मद, बख्शिश का सामान मोहम्मद, मैं तेरे कुर्बान, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। अदीब आखिर मेरी मोहब्बत इतना तो रंग लाई, मेरी ज़बां से नात मोहम्मद खलकत सुनने आई। मेरे सुखन की जान मोहम्मद, मेरे सुखन की जान मोहम्मद, मैं तेरे कुर्बान, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। कहीं मुज़म्मिल कहीं मुदस्सिर या रूहुल कुरआन, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे। अदीब आखिर मेरी मोहब्बत इतना तो रंग लाई, मेरी ज़बां से नात मोहम्मद खलकत सुनने आई। मेरे सुखन की जान मोहम्मद, मेरे सुखन की जान मोहम्मद, मैं तेरे कुर्बान, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान। कहीं मुज़म्मिल कहीं मुदस्सिर या रूहुल कुरआन, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान मोहम्मद, मैं तेरे कुर्बान।